ધ્રાંગધ્રા ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ધ્રાંગધ્રા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈ સ્કૂલ માટે ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈ સ્કૂલ બનાવવા માટે તથા મુસ્લિમ લોકો શિક્ષણ બાબતે જાગૃતિ લાવે તેને લઈ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે મુસ્લિમ એકતા મંચના ઇમ્તિયાઝ પઠાણ, જહાંગીર બાપુ દસાડા સ્ટેજ, શહેરની તમામ મસ્જિદોના આલિમ, મુસ્લિમ સમાજના અગ્રણીઓ સહિત યુવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમોએ પોતાની પ્રાથમિકતાને બદલવાની જરૂર છે. શિક્ષણ જ મુક્તિ અપાવી શકે છે, શિક્ષણ જ આઝાદ કરી શકે છે. ત્યારે ધ્રાંગધ્રા ટાઉન હોલ ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા શિક્ષણ બાબતને લઈને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઇમ્તિયાઝ પઠાણ, જહાંગીર બાપુ દસાડા સ્ટેટ, શહેરની તમામ મસ્જિદોના આલિમ, મુસ્લિમ સમાજના અગ્રણીઓ સહિત યુવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુસ્લિમ એકતા મંચના ઇમ્તિયાઝ પઠાણ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મુસ્લિમ સમાજમાં માતા પિતા તેમના સંતાનો શિક્ષણ પ્રત્યે કેટલા અસંવેદનશીલ છે, જેમાં મુસ્લિમ વિદ્યાર્થીઓને એવું માનીને બ્રેઇન વોશ કરવામાં આવે છે, સરકારી નોકરીઓ મળતી નથી, અન્યાય થાય છે. આ માન્યતા તેમને અભ્યાસ કરતા અટકાવે છે. મુસ્લિમો તેમની ભવ્ય મસ્જિદો અને દરગાહની બડાઈ હાંકે છે, જ્યારે તેમની શાળાઓ અને રહેણાંક વિસ્તારો વસવાટ માટે બિલકુલ અસુરક્ષિત છે, ગંદકીથી ખદબદતા હોય છે. મુસ્લિમ યુવાનો, ઘણી મહિલાઓ પણ બહારના ભાગે બેસી ગુટકા મસાલા થૂકતા હોય છે. ત્યારે ઇમ્તિયાઝ પઠાણ આહવાન કરીને કહેલ અને સાથે મળીને વ્યસન મુક્તિ કરીને શિક્ષણ તરફ આગળ વધીએ તેવું આહવાન કરવામાં આવેલ હતું. મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઇમ્તિયાઝ પઠાણ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે હું ઈચ્છું છું કે મુસ્લિમ બૌદ્ધિકો તેમજ ધાર્મિક ગુરુઓ હવે ગાઢ નિંદ્રામાંથી જાગી મુસ્લિમોએ પોતાની પ્રાથમિકતાઓ બદલવાની જરૂર છે, નહીં તો આવનારા દિવસોમાં તેઓ પોતાના હાલ કરતાં પણ વધુ ખરાબ અવસ્થામાં જોવા મળશે. મહેશ સોની, સમય twenty four news.
Imtiaz Pathan, convener, મુસ્લિમ એકતા મંચ ગુજરાત. આજ રોજ ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જમાત દ્વારા એક શિક્ષણ ઉપર સમાજમાં અવેરનેસ આવે, યુવાનો મુખ્ય પ્રવાહમાં ભળે, વ્યસનથી મુક્ત થાય અને પોતાનો સામાજિક, આર્થિક અને શૈક્ષણિક વિકાસ સમાજ કઈ રીતે કરી શકે, આ વિષય ઉપર મુસ્લિમ સમાજના આગેવાનો, રાહબરો, ચિંતકોની એક બેઠક મળી હતી. ખૂબ મોડી બહોળી સંખ્યામાં ધ્રાંગધ્રાના મુસ્લિમ સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગની અંદર યુવાનોને ઘણી બધી બાબતોથી મોટિવેટ કરવામાં આવ્યા છે. ઘણા બધા ઓલમા દીન હતા, સાદાતે કિરામ હતા અને સાથે સાથે સમગ્ર મુસ્લિમ જમાત ધ્રાંગધ્રાના તમામ લોકો પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને શિક્ષણ પ્રત્યે પોતાની રુચિ દેખાડી હતી. સાથે સાથે ગુજરાતના મુસ્લિમ સમાજના જે આગેવાનો ઉપસ્થિત હતા એમના દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવા માટે પણ બહુ ભારપૂર્વક કહેવામાં આવ્યું હતું અને આગામી સમયની અંદર મુસ્લિમ સમાજની જે શિક્ષણની મુવમેન્ટો શરૂ થવાની છે એ વિષય ઉપર એક ડાયલોગ, એક ચર્ચા અને એક મંથન કરવામાં આવ્યું હતું. એ તકે તમામ સમાજના આગેવાનોએ પોતે સાથે મળી અને સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે, યુવાનો મુખ્ય પ્રવાહમાં વધે, ભળે અને શિક્ષ વ્યસનથી દૂર થાય, આ તમામ બાબતો ઉપર કામ કરવા માટે કરીને આહવાન કરાયું હતું.